એટલે ભાઈ, પરફ્યુમમાં આજુ ખરે ભાઈ મોટા પાયે ખર્ચો થઈ ગયો. મેં આટલો ખર્ચો કોઈ વાર કર્યો નથી. આ પ્યોર કેફે સ્ટાઇલ ભાઈ. આજે આપણે શું શું કરવાના છે?
તો આજે આપણે થોડું એડવાન્સમાં થેરાપી કરશું.
Ram Ram dayrane, સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. અટાણે હું ક્યાં હું તમને બધાને ખબર હે ને, એક જગ્યાએ આપણે શૂટ કરવાનું હતું સુરતમાં અજમેરા ફેશનમાં. ન્યા ભાઈ હું અને એક મસ્તીની મેં ને રીલ શૂટ કરી છે. અને રીલ કોની સાથે શૂટ કરી ખબર છે? મેડમ હારે. કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
કેટલાક રીટેક લેવા પડ્યા હતા?
અરે, રીટેક તો ઓછા હતા પણ મજા બહુ આવી.
બહુ મજા આવી ને?
બહુ મજા આવી.
ખરેખર ભાઈ, કોઓર્ડિનેટ આપણી હારે કરે ને એમાં બહુ જાજી મજા આવે. તો હું તમને થોડાક છે ને રીટેક નાખી દઈ. ભાઈ, તમે રીલ જોઈ કે નથી જોઈ? રીલ હું લગભગ મોડી મૂકવાનો, પણ તમે જોજો. સુરતી એક્શનમાં ભાઈ આપણે રીલ બનાવવાની છે ને પૂરેપૂરો પ્રયત્ન કર્યો હોય. આપણે ટોટલ અહીંયા છે ને ત્રણ રીલ બનાવવાની છે. હવાર દીના અહીંયા હે, બોલો. ભૂખા ના ભૂખા જ નથી, મસ્ત પંજાબી ખાધું હે. કંઈ વાંધો ના, ફટાફટ શૂટ કરતા હે. મેડમ, અમારી સાથે આવો ને તમે?
હા હા, બિલકુલ.
હા, તો વાંધો નહીં. એમાં પણ જો આટલી બધી વેરાયટી મળી રહેવાની છે.
હે?
સ્ટાર્ટ થઈ ગયું. જોજો, હરખું જોજે, પણ ઓછામાં ઓછી તારે 25થી 30 હજારની ખરીદી કરવી જોઈએ, કારણ કે આ હોલસેલર છે.
અલા, 50,000ની તો હું એકલી પોતા માટે ખરીદી કરી લેવાની.
સાથીને ભાઈ બધી આપણે જેટલી ક્લિપ લેવાની હતી એ બધી લેવાઈ ગઈ છે. અને હવે આપણે ક્યાં જવાનું ખબર છે? ઘર ભેગીનું થવાનું છે. ઘર ભેગીનું નથી થવાનું, અહીં સુરતમાં જ રહેવાનું છે, પણ ગામડા સાઈડ જરીક જવાનું છે. હાલો, કંઈ વાંધો નહીં, જતા આવી. અને અમારે ટ્રેનની ટિકિટ બુક કરવી પણ ગધડીની થતી નથી. જોઈએ, થઈ જાય તો સારામાં સારું. અને અહીંથી ભાઈ જો પાણીની બોટલ બૂચ મારું હું. ઓલી જગ્યાએથી શૂટ કરીને ભાઈ આપણે આવી ગયા સ્પેશિયલ પરફ્યુમ લેવા. અને પરફ્યુમનું સિલેક્શન થઈ ગયું છે. બે પ્રકારના પરફ્યુમ લીધા છે, એક ત્રીજું લીધું ગિફ્ટ પેકિંગ થાય છે, અને બે કોમ્પ્લિમેન્ટરી આપણે દીધા છે. જો પસંદ આવે તો કંઈ વાંધો નહીં, બીજી વાર પાર્સલ કરી નાખીએ. એટલે ભાઈ પરફ્યુમમાં આજુ ખરે ભાઈ મોટા પાયે ખર્ચો થઈ ગયો. મેં આટલો ખર્ચો કોઈ વાર કર્યો નથી, પણ સુગંધ મસ્તીની આવે ને લોંગ લાસ્ટિંગ છે, એટલે મેં કીધું હાલો આજુ ખરે ટ્રાય મારી લે. રિઝલ્ટ કેવું હું તમને આવનારા દિવસોમાં કહેવાનો હોઉં. શોપિંગ બોપિંગ લીધા પછી જોઈ લો મિત્રો, આ સુરત છે. લાગે તમને સુરત જેવું? કારણ કે આ સુરતનું ગામડું છે ભાઈ. સુરતથી અંદાજ માની લ્યો ને 20 કિલોમીટર દૂર જેવું હોય. અહીંયા બધા ભેણાવાળા, બધા ભેહુંવાળા ભાઈ. આની તો જોઈ લ્યો, શેરડીનું વાવેતર ભાઈ વધારે થાય. જોઈ લ્યો, બધી જગ્યાએ ભેહું જ દેખાતી હોય તમને. કંઈ વાંધો નહીં, હાલો ભાઈ જરીક ફ્રેશ થાય, કારણ કે બસમાં હોતા નથી જરાય.
The next day.
વિડીયોમાં આગળ વધી એની પહેલાં તમે મોંઘી મોંઘી કોફી પીવા હાટું ક્યાં જાઓ? સ્ટારબકમાં જાઓ હો, કેફે કોફી ડેમાં જાઓ હો, પણ ત્યાં કોફી બહુ મોંઘી હોય. પણ એવી ને એવી કોફી તમે હે ને ઘરે બનાવી શકો હો with using this Agaro Imperial coffee machine. પહેલા તો તમે બધા મશીનની ડિઝાઇન જોવો, એકદમ એલિગન્ટ ડિઝાઇન છે. સ્ટેનલેસ સ્ટીલ બોડી હારે આવે છે, જેમાં આગળની તરફ એનાલોગ થર્મોમીટર, આગળ જ ત્રણ બટન દીધા છે, ઓન ઓફનું બટન, Coffee slash steam selector અને પંપ કંટ્રોલ સ્વિચ. સાઈડમાં તમને ફ્રોથિંગ ડિવાઇસ દીધું છે અને આ મિલ્ક ફ્રોથ કરવાનું કંટ્રોલર એ ઉપર દીધું છે. જોઈ શકો હો, આ હે કંટ્રોલર નોબ. નીચેની સાઈડ તમને દેખાણું તો રિમૂવેબલ કાર્ટ્રેજ દીધી છે અને એની અંદર એ લાલ કલરનું ઇન્ડિકેટર છે. જો ફૂલ થઈ જાય તો આ લાલ કલરનું ઇન્ડિકેટર ઉપર આવી જાય. આ કાર્ટ્રેજમાં એક્સ્ટ્રા પાણી, વધારાની કોફીને તમે આવી રીતના રિમૂવ કરી શકો હો. પાછળ તમને વોટર સ્ટોરેજની વાત કરું તો તમે આવી રીતને ઓપન કરી શકો અને આખે આખું તમારે ટાંકી બહાર કાઢવી હોય તો આવી રીતના તમે આખે આખી ટાંકી બહાર કાઢી શકો, જેની અંદર 1.5 લીટર જેવું પાણી હમાઈ જાય છે. ભેગી એસેસરીઝની વાત કરું તો આવી સ્પૂને મળે છે અને નીચે લેવલરે દીધું છે. આ ઉપરાંત મેટલ ફનલે દીધી છે, જેને પોટા ફિલ્ટર તરીકે જાણવામાં આવે છે, જેમાં એક સ્ટીલની મેસે આપેલ છે. હાલો, હવે આપણે કોફી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. કોફી બનાવવા માટે તમારી પાસે કોફીનો પાવડર હોય તોય હાલીએ અથવા કોફીના બીન્સ હોય ને તોય હાલીએ. જેવી રીતના તમે જોઈ શકો, આ કોફીના બીન્સ છે, પણ કોફીના બીન્સ હોય ને તો વધારે ફાયદો થવાનો છે. પણ આ કોફીના બીન્સને તમારે ગ્રાઇન્ડ કરવા જોઈએ. એના માટે આપણે શેનો ઉપયોગ કરવાનો તમને બધાને ખબર છે. એના માટે ભાઈ આપણે અગારોનું જ ભાઈ ગ્રાઇન્ડરનો ઉપયોગ કરવાનો છે, સ્પેશિયલ કોફીને ગ્રાઇન્ડ કરવા માટેનું છે. ફટાફટ પહેલાં ભાઈ આપણે કોફી બીન્સને ગ્રાઇન્ડ કરી નાખી. તો ગાઈસ, આપણે કોફીને મસ્તીની ગ્રાઇન્ડ કરી નાખીએ. તમે જોઈ શકો, આ ગ્રાઇન્ડ કરેલી કોફી આપણે પોટા ફિલ્ટરની અંદર નાખી દેવું. તમે જોઈ લો કેવું મસ્ત ભાઈ સ્મૂથ ગ્રાઇન્ડ કર્યું છે. આમાં એક ઇન્ડિકેટર આપ્યું, ઇન્ડિકેટર સુધી જ તમારે ભરવાની. મેં જરીક વધારે ભરી નાખી, થોડીક પાછી કાઢી નાખું. અને આની પાછળ જ ભાઈ એક લેવલર દીધું છે. આ લેવલરની મદદથી તમારે હે ને અને લેવલ કરી નાખવાનું છે. લેવલ કર્યા પછી તમારે મેઇન સ્વિચ ચાલુ કરીને મશીનની પાવર ઓન બટન દબાવવાનું છે. યાદ રહે, સિલેક્ટર સ્વિચ કોફીમાં હોવી જોઈએ, ના કે સ્ટીમમાં. અને હાફ સ્ટાર્ટિંગમાં તમારે થોડુંક પાણી નીકળવા દેવાનું છે. આપણે થોડુંક પહેલાં પાણી કાઢી નાખ્યું અને લાઇટે સ્થિર થઈ ગઈ, એટલે સિમ્પલી આપણે આ ફનલને આની અંદર લગાડી દેવાનું અને આમ કર્યો એટલે લોક થઈ જાય. That's it. નીચે હું મારો ગ્લાસ રાખી દઉં હું અને હવે હું મશીનને કરું હું સ્ટાર્ટ. હવે તમે જોજો, અહીંથી મસ્તીની ભાઈ આપણી એસ્પ્રેસો કાઢી દે, જોજો આપણી. અને એ પાછો ડબલ શોટ, જોઈ લો, ડબલ શોટ આપણો એસ્પ્રેસો નીકળવાનું ચાલુ થઈ ગયું છે. જોયું મિત્રો તમે, આની અંદર કોફી અને ફ્રોથ તો તમે જોયો એકવાર. What a froth ભાઈ, કેવો મસ્ત ફ્રોથ બનાવ્યો. તો તમે જોયું મિત્રો, આપણું એસ્પ્રેસો બનીને એકદમ રેડી છે અને તમે ઉપરની ફ્રોથ જો, મસ્ત ફ્રોથ થઈ ગઈ છે. અને આપણી કોફી, આહ, પ્યોર ભાઈ એસ્પ્રેસોની સુગંધ છે. પણ આપણે શું બનાવવાનું તમને બધાને ખબર? આપણે બનાવવાના છે કેપેચિનો. એના માટે આપણે શેનો યુઝ કરવાના છે? મિલ્કનો યુઝ કરવાના છે. એને આપણે ફ્રોથ કરવાના છે. હવે આપણે કેપેચિનો બનાવવાનું, એના માટેનું મેં જોઈ લ્યો, આની અંદર મિલ્ક લઈ લીધું છે, એને આપણે ફ્રોથ કરવાનું છે. તો પહેલું વહેલા જો આ સિલેક્ટર સ્વિચ આપણે દબાવ્યું એટલે જોઈ લ્યો, આ સ્ટીમ મોડ ઉપર ચાલુ થઈ ગયું છે. અને સ્ટીમ ઉપર આ બાજુ એક નોબ આપી છે. એ નોબને જેવી રીતના હું ફેરવી એટલે પહેલાં થોડુંક આની અંદરથી પાણી નીકળીએ. આપણે થોડુંક પાણી કાઢી લેવું. તમે જોઈ શકો, અહીંયા થોડુંક પાણી નીકળે છે. આ થોડુંક પહેલાં આપણે પાણી કાઢી નાખીએ, પછી આપણે મિલ્કને ફ્રોથ કરીશું. રેડી. હવે સ્ટીમ નીકળવાનું ચાલુ થઈ ગયું. તો હવે આપણે સ્ટીમનો ઉપયોગ કરીને આને ફ્રોથ કરીશું મિલ્કને. Let's go. તો એના માટે આપણે ફ્રોથ કરીએ મિલ્ક.
જ્યારે પણ ફ્રોથ કરો ત્યારે આવી રીતના રાઉન્ડ રાઉન્ડ કરતા જાઓ તો મસ્ત તમારું ફ્રોથ બની જાય. અને આ લેવલર ઉપરથી તમે ડિસાઇડ કરી શકો કે તમારે કેટલું ફ્રોથ કરવું છે. અડધા હાફ એક ગ્લાસ જેવું હતું અને આની અંદર ફ્રોથ થઈને ભાઈ જોઈ લો આખો ગ્લાસ આપણે ભરી મૂક્યો હે. તો આ હે આપણી કોફી એસ્પ્રેસો અને આ હે આપણું ફ્રોથ કરેલું મિલ્ક. મેં થોડી કોફી ઓછી રાખી કારણ કે વધારે સ્ટ્રોંગ કોફી હું નથી પી શકતો. તો આને આવી રીતના થોડુંક મિક્સ કરી. ભાઈ હું એવો કંઈ એક્સપર્ટ નથી, પણ જેવી રીતના મિક્સ થાય એવી રીતના હું કરતો જાઉં. Agaro Imperial મશીન દ્વારા બનાવેલી આપણી ભાઈ કોફી એકદમ રેડી છે અને આપણે જરીક આનો ટેસ્ટ કરી લઈએ. આ પ્યોર કેફે સ્ટાઇલ ભાઈ, કેફેમાં જેવી બને ને એવી ને એવી કોફી આપણે ભાઈ ઘેર બનાવી લીધી છે. તમારે પણ આવી મસ્તીની કેફે સ્ટાઇલ કોફી ઘરે જ બનાવવી અને આ મશીન મગાવવું હોય ઓનલાઈન તો એની માટેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર રાખી દઉં હું. આ ઉપરાંત પિન કમેન્ટ હું કરી દઉં. હા હાલો આપણો મેઇન બ્લોગ ચાલુ કરીને દવાખાને જતા આવી. અને ફરી પાછો હું ક્યાં જાઉં તમને બધાને ખબર છે. ફરી પાછો આજે હું સુરત સિટીમાં જાઉં છું અને એ હું એકલો. એ જોઈ લ્યો હોન્ડા લઈને, હોન્ડા જ છે ને, હા હોન્ડા સાઇન છે ભાઈ. અને ક્યાં જવાનું છે? ડૉક્ટર પાસે જવાનું છે, કારણ કે ભાઈ મારી ડોક જરીક વધારે પ્રમાણમાં દુખે અને પહેલાં ભાઈ આપણે એક ડૉક્ટર પાસે કન્સર્ન લીધું હતું. ગાઈઝ હું સુરત આવતો હતો ને બહાર જતો હતો ને, અહીં ભાઈ બધા ખેડૂત મોસ્ટ ઓફ પ્રમાણમાં, અહીં બધા ખેડૂત મોસ્ટ ઓફ પ્રમાણમાં હે ને હેડીનું વાવેતર કરે. એમાં મેં ને આ ખાતર જોયું હતું, આ હે ને સેન્દ્રિય ખાતર હે. અને આ લોકો નાખવાની રીત ભાઈ બહુ એટલે બહુ જોરદાર લાગી. આખે આખો જો હે ને કેવું હોય જરીક બતાવો તો. હા જોઈ લ્યો, આ ટાઈપનું કંઈક ખાતર હોય, પ્યોર ઓર્ગેનિક હે. અને આ લોકોને નાખવાની ટ્રીક ભાઈ બહુ મસ્તીની છે. આખે આખું બાજકો ઉપર ખંભે લઈ લે અને પછી જો નાખવા જતા હોય એ તમે જરીક બતાવી દો. અને જોઈ લ્યો અહીં કેનાલ સિસ્ટમ તો જો ભાઈ બહુ મસ્તીની કેનાલ સિસ્ટમ, પાણી અહીં કોઈ ભાઈ ખૂટે જ નહીં. આપણે કાઠિયાવાડમાં આવો તો ભાઈ આપણે તને તમે મોહમ લઈ લેતો. જો આવી રીતના ભાઈ માથે લઈ લઈએ અને અહીંયા હાથમાં હે ને લોક હોય, જ્યાં પૂરું થયું હતું ને એ જગ્યા ઉપર ભાઈ જાય ને હાથમાં હે ને જરીક મોઢું ખુલ્લું રાખે ને આવી રીતના જો આમ ચાહમાં નખાતું જાય, જો તમને દેખાય. વાહ ભાઈ વાહ, મસ્ત હે. જાતો તો મેં કીધું તમને જરીક હે ને ક્લિપ બતાવી દઉં. ભાઈ એકાદ કલાક જેવી છે ને આપણે ડ્રાઇવિંગ કરી છે, ગાડી હાવ ગરમ કરી નાખે, અમુક જગ્યાએ લીવર મારવું પડે, અમુક જગ્યાએ બ્રેક મારવું પડે અને ફાઇનલ પગી ગયા આપણે કલ્પ ફિઝિયોથેરાપિસ્ટમાં. ને જરીક આપણે વળી પાછી ડોક દેખાઈ દે અને પેલા દેખાડી દઉં જો કંઈ સુધારા વધારે કંઈ દવા આવતી હોય તો કરી નાખી, બીજું શું. ફાઇનલી મિત્રો આપણે દવાખાને આવી ગયા. કેમ છો મેડમ? મજા મજામાં.
બસ એકદમ મજામાં.
ઓલે ખરે આપણે થેરાપી કરી હતી ને થોડોક ઘણો ફાયદો થયો, પણ હજી થોડોક દુખાવો હતો, એના માટે આજે આપણે શું શું કરવાના છે?
હા, તો આજે આપણે થોડું એડવાન્સમાં થેરાપી કરશું. આપણે ત્યારે જે મશીન લીધા હતા એ પ્રમાણે મશીન અને પ્લસ આજે આપણે કપિંગ થેરાપી કરશું, જેનાથી તમને 50% રિલીફ થઈ જશે.
કપિંગ થેરાપી મેં ઓલા ઘણી વાર વિડીયો જોયો, ઓલા કપનો ઉપયોગ કરે ને ગરમ કરીને, ગરમ કરીને
હા, એ કપનો ઉપયોગ કરીને આપણે એને વેક્યુમ, હા, નહીં, એમાં ઘણા ટાઈપ હોય, ગરમ હોય, વેટ હોય, ડ્રાય હોય. આપણે ડ્રાય કપિંગ જ કરશું આજે.
દુખીએ નહીં ને બહુ.
દુખશે તો ખરા.
જોઈએ હવે બાકી એ બધા વિડીયો અને રીલ જોતો હોય તો એમાં ભારી મજા આવે છે. જોઈએ આપણે અનુભવ કરી લઈએ જરાક, મજા જ નથી કરવાની, આ દુખે એનું ખાલી આપણે સોલ્યુશન લેવાનું હોય.
તો હમણાં થોડી વાર પહેલાં તમે જે જોયું એને કપિંગ થેરાપી કહેવામાં આવે છે, જે તમને બહુ ઘણા લાંબા ટાઈમથી જે દુખાવા હોય અને તમારા સ્નાયુ એકદમ ટાઈટ થઈ ગયા હોય, એમાં આ કપિંગ થેરાપી આપવામાં આવે છે.
ભાઈ, કપ થેરાપી તો મને આટલી અઘરી લાગી ને કે વાત પૂછે માં, વાંહેથી કોઈ હારીપટનો ચીતલો ના ભર્યો હોય એના જેવું લાગ્યું. લાલ લાલ દાગ થઈ ગયા છે બહુ એકદમ. પણ હે ને ફાયદો કરી તમને, સાચું કહું તો. હોસ્પિટલથી ભાઈ આપણે આવી ગયા અહીં સ્પેશિયલ સુરતમાં અહીં રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ત્યાં એક આ મીઠાઈની દુકાન બહુ ફેમસ છે. આપણે કિલો એક મોહનથાળ લઈ લીધો છે, કારણ કે ઝીણકા હતા ને અહીં ભણતા આપણે સુરત, આનો મોહનથાળ આપણે બહુ ભાવતો. મેં કીધું હાલો 1 કિલો આપણે એ કરી નાખીએ, કરી નાખ્યો કિલો. જો હવે સાંજે ભાઈ આપણે ઘર ભેગીનું થઈ જવાનું છે. યસ મિત્રો, હું આવી ગયો હું ફરી પાછો ઘેર જવા માટે. બંસીધર બસની અંદર બેસી ગયો હું. એ કઈ ખબર છે, એસી વાળી બસની અંદર, કારણ કે ભાઈ શિયાળામાં ભારી મજા આવે એસી વાળી. બાકી સુરતમાં તો મને ક્યાંય છે ને સાચું કહું ને તો શિયાળા જેવું કંઈ લાગતું જ નથી, કારણ કે શિયાળો ઉનાળો બે બધું સરખા જેવું જ છે. એટલે ભાઈ આપણે એસી બસનો ચુનાવ કર્યો છે આ વખતે. આ વખતે નહીં, દર વખતે ભાઈ હું ને એસી નો વધારે છે ને પ્રિફર કરું. ખાલી હોય ને તો એમાં બેસી જવાનું, કારણ કે અટાણમાં જો સાચી વાત કરું ને તો 4:30 જેવો સમય થયો છે અને અહીંયા સુરતમાં ગરમી પડે બીજી રીતની, કોઈને તમને ખબર ના પડે કે અટાણે શિયાળો છે. સવાર જેવો તો શિયાળો બોલો. અટાણે ભારી મેળ આવે છે, કારણ કે અટાણે 22 ડિગ્રી જેવું તાપમાન રાખ્યું છે આની અંદર. હાઈન થાય ને એટલે 26 ડિગ્રી કરી નાખીએ અને બારોબાર હે 25-24 જેવું, એટલે આપણે તો ફાયદો જ રહેવાનો છે. થોડીક વાર પહેલાં તમે જોઈતી ને કેવી એટલે કેવી ઝાકર હતી ભાઈ. ગાડી છે ને બીજા ગેર સિવાય પડે નહીં એવી છે ને ભાઈ ઝાકર હતી નહીં. સવારના પોરમાં આપણે વહેલા છે ને ઘેર પૂગી ગયા. હવે સામાન બમાન મૂકીને મેં જરીકી કેવી નીંદર લઈને મેં કીધું હવે બ્લોગનું જરીક એન્ડિંગ કરી નાખો તો કેવું કરે. બાકી ઝાકર જોઈ લ્યો, થોડીક ભાઈ ઓછી થઈ છે, બાકી એની એવી છે. જીરાનું ભાઈ પથ્થારી ફેરવી નાખે ને એવી ઝાકર છે. જીરું જો બચી જાય ને તો સારું, બાકી અટાણે જો જીરું દેખામાં બહુ મસ્ત છે ભાઈ. ઝાકર પડવા માંડી ને એટલે હે ને ધીરે ધીરે જીરું ભાઈ બેહવા માંડીએ. અટાણે જીરું તમે જોઈ લ્યો હે ને, કાંઈ ના ઘટે એવું જીરું છે. તો બસ મિત્રો, આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી. વ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડૈરાને.